તો ભાજપના ઉમેદવારોના નામની જાહેરાત પર મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પોતાની પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું કે ભાજપ સૌથી પહેલા નામો જાહેર કર્યા છે, કોંગ્રેસ હજુ નામો અંગે વિચારી પણ શકતું નથી. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વિધાનસભા પેટા ચૂંટણી માટે પણ અમે નામોની જાહેર કરી દીધા છે, તો બાકીની સીટો પર પણ ટૂંક સમયમાં નામો જાહેર થશે. તો સુરેન્દ્રનગરના વર્તમાન સાંસદની ટિકિટ કપાવવા અંગે તેમણે જણાવ્યું કે સુરેન્દ્રનગરમાં લોકોએ જેનું નામ સૂચવ્યું એમને ટિકિટ આપી છે, કોઈને આ નામોથી વાંધો નથી, બધા ખુશ છે.
ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના છવ્વીસમાંથી સોળ ઉમેદવારો જાહેર કરી દીધા છે અને ચૂંટણીના કાર્યક્રમો પણ આવતીકાલથી શરૂ થાય છે, ચોવીસ, પચીસ, છવ્વીસ. એટલે ભારતીય જનતા પાર્ટી વિશેષ રીતે આ દરેક પ્રક્રિયામાં અમે કોંગ્રેસથી આગળ છીએ, આગળ રહીશું અને છવ્વીસે છવ્વીસ બેઠક ભારતીય જનતા પાર્ટી જીતશે, ભારતીય જનતા પાર્ટી જીતશે, એમાં કોઈ મિનિમેટ નથી.
સર, સુરેન્દ્રનગર માટેનું શું કારણ છે બદલાવનું?
ત્યાંના કાર્યકર્તાઓએ જે કંઈ લાગણી વ્યક્ત કરી છે એના આધારે અમે લોકોએ નિર્ણય કરતા હોય છે.
સાહેબ, ત્રણ.
ના, કોઈ ગુકડું કોકડું ક્યાંય છે જ નહીં. એક પછી એક અમે જાહેરાત.